jay alakhdhani મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે રામદેવ પીરજીએ પીપાસરના રાજા જામાજીને કેવો પરચો આપ્યો હતો અને તેનું અભિમાન ઉતાર્યું હતું. જો તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. રામદેવ પીરજીના પરચા હવે તો આખા રાજસ્થાનમાં પ્રસિદ્ધ થઈ ગયા હતા કે કોઈ રામદેવજી નામનો સિદ્ધ પુરુષ છે અને તે કોઈ અવતારી પુરુષ છે. જોધપુર પાસેનું પીપાસર નામનું એક ગામ હતું. આ ગામમાં એક મોટો જમીનદાર રહેતો હતો, જેનું નામ હતું જામોજી. એનું પણ બહુ મોટું નામ હતું. એને 20 અને 9 ગુણનો ધર્મ ચલાવ્યો હતો, જેને બિશ્નોઈ એવો શબ્દ આપી દીધો હતો, તેને એવો ધર્મ સ્થાપ્યો હતો. એક વખતની વાત છે, મેવાડમાંથી એક કોઈ ભાટ આવતો હતો, જેને રામદેવ પીરજીની ખ્યાતિ ખૂબ સાંભળી હતી. તેને થયું કે લાવ હું પણ રામદેવજીના દર્શન કરવા જાઉં અને જો રામદેવજીના દર્શન થઈ જાય તો તો કૃપા મળી જાય, એવું વિચારીને આ ભાટ નીકળ્યો હતો. મેવાડથી રણુજા જવામાં વચ્ચે પીપાસર ગામ આવે. તે જ્યારે મેવાડથી રણુજા જતો હતો ત્યાં રસ્તામાં તેને કોઈએ કહ્યું કે આ પીપાસરમાં પણ એક સિદ્ધ પુરુષ છે અને તેના વખાણ કર્યા. તેને થયું કે લાવ હું પણ તેને મળતો જાઉં. આ ભાટ લોકો રાજ રજવાડામાં દુહા ગાય અને રાજાઓને રાજી ખુશી કરી દે. તો તેને થયું કે લાવ હું પણ જાઉં અને દુહા ગાઈશ અને અત્યારે બપોરનો સમય છે, મારે વિસામો પણ થઈ જાય અને બપોરા પણ થઈ જાય અને થોડીક ભેટ સોગાત પણ મળી જાય, એમ વિચારીને એ તો રાજસભામાં ગયો. રાજસભામાં તો જામોજી બેઠા હતા. આ ભાટે તો દુહા લલકાર્યા, છંદો લલકાર્યા અને જામાજીની પ્રશંસા કરી અને જામાજી તો ખુશ થઈ ગયા અને કહ્યું કે તમે કોણ છો, તમારો પરિચય તો આપો. ત્યારે આ કહે, હું એક નાનો ભાટ છું, મેં તમારું નામ સાંભળ્યું હતું, તમે જામગીતાની રચના કરી છે એવું પણ મેં સાંભળ્યું હતું, એટલે તમે જામગીતાની રચના કરી છે, તમે પણ કવિ હૃદય કહેવાય અને હું દુહા ગાઉં છું એટલે હું પણ એક કવિ કહેવાય, એટલે મને થયું કે તમે મને સાંભળશો એટલે હું અહીંયા આવ્યો અને આવવાનું મેન કારણ તો રામદેવ પીરજી છે, કારણ કે મેં તેના વખાણ ખૂબ સાંભળ્યા છે એટલે હું રણુજા જતો હતો. જ્યારે તેને રામદેવ પીરના વખાણ કર્યા તેને કહ્યું, એ તો પીર છે, એ તો ગરીબોનો બેલી છે, એની કીર્તિ ખૂબ પ્રખ્યાત છે અને એ તો સાક્ષાત બ્રહ્મ છે અને રણુજા તો તીર્થ છે. જ્યાં સુધી તેને જામાજીના વખાણ કર્યા ત્યાં સુધી જામાજી રાજી થઈ ગયા અને તેને કંઈક દેવાની ઈચ્છા પણ હતી, પરંતુ જેવા જ તેને રામદેવ પીરના વખાણ કર્યા એ જામાજીને ન ગમ્યું અને કહે, તમે રામદેવજીને ભગવાન કહો છો, એ ક્યાંનો ભગવાન છે? એની પાસે બે ગામ છે. અરે એ તો રાજા પણ નથી અને રણુજા તીર્થ પણ ન કહેવાય. તીર્થ કોને કહેવાય? કે જ્યાં નદી વહેતી હોય, જ્યાં જલ સાથે સંપર્ક હોય, અને આ તીર્થ ન કહેવાય. તમે જ તેનો ખોટો પ્રચાર કરો છો અને તમે જ તેને મોટો બનાવો છો અને તમે જ તેને પીર કરી દીધો છે. માટે કહ્યું કે જા, રવાનો થા, હવે મારે તને કાંઈ ભેટ પણ નથી આપવી. અને હા, તું ત્યાં જતો હોય તો રામદેવજીને કહેજે કે એ ક્યાંયનો ભગવાન નથી, એ ક્યાંયનો પીર નથી. અને પીર તો કોને કહેવાય? કે જેના ગામમાં એક પણ માણસ દુઃખી ન હોય, એ કોઈને સુખી કરી શક્યો જ નથી. તેને કહેજે કે તારા ગામમાં તો બધા દુઃખી છે. અરે કોઈને પીવાનું પાણી પણ મળતું નથી, તેના ગામમાં પાણીની વ્યવસ્થા પણ નથી. આ બધા તો ભગતડા છે, આખો દી તંબુરા લઈને બેઠા હોય એટલે શું એ કાંઈ ભગવાન થઈ જાય? આવા શબ્દો સાંભળીને ભાટ તો ત્યાંથી જતો રહ્યો. અને પછી તો જામાજીએ રામદેવજીને કેણ મોકલાવ્યું અને એક દૂત મોકલ્યો. અને દૂતે રામદેવ પીરજી પાસે જઈને કહ્યું કે હું પીપાસરથી આવ્યો છું અને આ પત્રિકા તમારા માટે છે. તેને પત્રિકામાં લખ્યું હતું કે તમે થોડા સમય માટે અમારા મહેમાન બનો અને અમારી મહેમાન ગતિને સ્વીકારો. રામદેવ પીર કહે, ભલે, હું થોડાક જ દિવસોમાં આવું છું. અને રામદેવ પીરજી જાય છે. જામાજીએ તો રામદેવ પીરજીનો સત્કાર કર્યો. એવો સત્કાર કરો કે તેને ખબર પડવી જોઈએ એ કાંઈ છે જ નહીં, હું જ મોટો છું, એવું એ લોકોને થઈ જવું જોઈએ. રામદેવજી એકવાર મને નમી જાય, અંદરથી એને એવી કૂટ ભરેલી નીતિ હતી. તેને ઔપચારિક રીતે સત્કાર કર્યો. તેનું મન ન હતું, પરંતુ ઉપર ઉપરથી રામદેવ પીરજીને દેખાડવા માટે તેમને સત્કાર કર્યો. અને પછી તો રામદેવ પીરને બેસાડ્યા અને ભોજન કરાવ્યું અને બહાદુરીની વાતો કરી કે મેં તો આટલા રાજ્ય જીતી લીધા છે, મારી પાસે આટલા ગામ છે, મારી પાસે આટલી જમીન છે, આ આ લોકો મને કર ચૂકવે છે. અને પછી તેની ઈચ્છા હતી તેની સૌથી સારી કૃતિ બતાવવાની. તેને રામદેવ પીરને કહ્યું કે ચાલો આપણે એક જગ્યાએ જઈએ. અને તે એક તળાવ પાસે લઈ ગયા અને કહ્યું કે જુઓ, આ સુંદર તળાવ છે. અને તળાવ પણ એવું સુંદર હતું અને મોજા મારતું હતું અને આખું પાણીથી ભરેલું હતું. તેને કહ્યું કે આ તળાવ અમે ખોદાવેલું છે, જુઓ તો ખરા કેવું પાણીના હિલોળાથી ભર્યું છે. મેં આમાં અઢળક ધન વાપર્યું છે અને જો ગમે તેવો દુષ્કાળ પડે તો પણ આ પાણી ખૂટે નહીં. રામદેવજીએ વિચાર્યું કે આ બધું મને બતાવવા માગે છે, હવે તો મારે આને પરચો આપવો જ પડશે, મારે આનું અભિમાન ઉતારવું જ પડશે. ત્યારે રામદેવ પીરજી કહે કે એ બધું તો સાચું, પણ મને તો એવું લાગે છે કે આ પાણી વપરાય એવું નથી લાગતું. આ પાણી પીવામાં તો શું, પણ સ્નાનમાં પણ ઉપયોગમાં આવે એવું મને લાગતું નથી. જુઓ તો ખરા, કોઈ પશુ પંખી પણ આમાં પાણી પીતું નથી. મને તો આ પાણી દૂષિત લાગે છે. ત્યારે જામોજી કહે, અરે હતા હશે, આ આખું ગામ આમાંથી જ પાણી પીવે છે. અને તેને સૈનિકોને મોકલ્યા અને કહ્યું કે જાઓ, એક જારી ભરીને પાણી લઈ આવો. સૈનિકો તો જારી ભરીને પાણી લઈ આવ્યા. તેને રામદેવ પીરને કહ્યું કે લ્યો પીવો. રામદેવજી કહે કે પહેલાં તો તમે જામાજીને પીવડાવો. જામાજીએ જેવું જ પાણી ચાખ્યું અને પાણી તો ખારું હતું. જામાજીએ થૂંકી નાખ્યું. તેને કહ્યું કે આ પાણી તો કચરાવાળું લાગે છે. બીજી બાજુથી જારી ભરીને લઈ આવ્યો. સૈનિકો તો બીજી વાર ગયા અને બીજી જારી ભરીને લઈ આવ્યા. તે જામાજીને ચખાડ્યું, પણ આ પાણી પણ ખારું હતું. પેલી બાજુથી પાણી ભરો, બીજી બાજુથી પાણી ભરો, એમ લગભગ આખા સરોવરમાંથી પાણી ભરીને ચાખી જોયું, પણ બધું જ પાણી ખારું હતું. હવે તો જામાજીને ખબર પડી ગઈ હતી કે પાણી ખારું છે, પણ હવે પાછું વળવું કેમ? તો કહે, આ તો હમણાં થઈ ગયું લાગે છે, નહીં તો અમારું પાણી ખૂબ મીઠું હતું. તો કોઈ કહે કે આ જારી સામું તો જુઓ, આ જારી કેવી આખી કાળી થઈ ગઈ છે. પરંતુ જામોજી હવે કાંઈ બોલી શકે તેમ હતા નહીં. રામદેવ પીરજી તો પછી પણ 2 દિવસ રોકાણા. તેને કહ્યું કે આમાં કંઈ ફેર પડે તો. તે રાત્રે સત્સંગ કરે, પરંતુ જામાજીનું મન સત્સંગમાં નહીં. એ તો વિચાર્યા કરે કે પાણી કેમ ખારું થઈ ગયું હશે? મારે મારો પ્રભાવ આને બતાવવો હતો, પણ ઉલટાનો એણે મને એનો પ્રભાવ બતાવ્યો. પણ હજી મારે તેને પ્રભાવ તો બતાવવો જ છે. પાણીમાં નહીં તો બીજે ક્યાંક હું તેને નીચો કેવી રીતે પાડું? રામદેવજી તો સત્સંગ કરે અને વાતો પણ ખૂબ કરે. પણ હવે રામદેવજી કહે કે હવે તો 5 દિવસ થયા, હવે મને રજા આપો. આપે મારો ખૂબ સારો સત્કાર કર્યો. હું તો માત્ર 2 ગામનો ધણી છું. હું તમારા જેવી ચાકરી ન કરી શકું, પણ તમે પણ કોક દિવસ અમારા રણુજામાં આવજો ખરા. એમ કહીને રામદેવ પીર તો ત્યાંથી રણુજા માટે રવાના થઈ ગયા. આમ માત્ર રામદેવ પીરના બોલવાથી જ જામાજીના સરોવરનું પાણી ખારું થઈ ગયું. પણ હવે એ પાણી મીઠું કેવી રીતે થશે તે જોઈશું આપણે પાર્ટ 2માં. jay alakhdhani.